માથું દુખે દવા નથી ખાવી?
ગાંઠિયા ખાધા ને માથે અડધી ડીશ ચા.
એ તમારી દવા?
નહીં, પછી ઊંઘવું પડે.
તો તમારી ટ્રીટમેન્ટ તો બહુ મોટી હો.
પછી
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
આજ તો સાહેબ નાસ્તો કરીને વહેલા વહેલા કા?
હમ આજ વહેલા હો.
વહેલું જ થાય ને નહીંતર.
નાહી ધોઈને કમ્પ્લીટ કરી, દીવાબત્તી કરીને નવરા થઈ ગયા. રાબેતા મુજબ આપણા યુનિફોર્મમાં.
આ યુનિફોર્મમાં આવી ગયા કા સાહેબ?
ચા પાણી નાસ્તો કર્યા એમ તો.
ચા પાણી.
તો ચાલો, વહેલા સુવો તો તમે વહેલા સુવો ને આજે.
હા હો, અમે જ વહેલા સાહેબ.
તો હેલ્મેટના ગાભો મારજો જરાક.
હા, એ જરૂર ચોક્કસ હો. તો તમારું કામ બચે એટલું કા?
હાલો, પછી ટાઈમ થતો આવે.
બે મિનિટ તમે આરામ કરી લ્યો, અમે ગાભો મારી દઈએ. હાલો પછી જાઓ, બરાબર?
બરાબર.
હલો.
થઈ ગયું ટાઈમ કે મોડું થઈ ગયું?
હા, મોડું થઈ ગયું.
વહેલું વહેલું કહેતા કહેતા હા.
હા.
આજ તો લિફ્ટ વાંધો નથી. હા, ઉપર જાય છે. આને દબાવવી પડે હવે સાહેબ, નકર. સારું હાલો, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. સદાય ખુશ રહેવાનું, હસતું રહેવાનું, ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. આ સાથે આપણે આજના દિવસની શરૂઆત તો થઈ ગઈ, તો આપણો આપણી શરૂઆત કરી લઈએ. ચાલો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, દીવાબત્તી થઈ ગયા, ઉમરા પૂજાઈ ગયા, તુલસીજીને પાણી રેડાઈ ગયું, નાસ્તો થઈ ગયો. હવે ઘરના કામ થોડા ઘણા છે એ કરી લઈએ ફટાફટ. સવારમાં તો ઘરનું કામ જ હોય, ઉઠીને વહેલા ઉઠીએ જે કામ કરી લઈએ, પછી જઈએ સ્કૂલે. હજી વાસણ ધોવાના છે, વાસણ ધોઈ લઈએ, પછી નીચે જઈએ, ગાયની રોટલી દેતા જઈએ અને સ્કૂલે જઈએ. ચાલો પહોંચી ગયા.
બેસી ગયા થોડીક વાર ઝૂલે, ઘડીક ઝૂલે બેસી જાય, પછી જમવાનું છે હજી, જમી લઈએ, પછી થોડું ઘણું કામ બાકી છે એ બધા કામ પતાવી લઈએ. સ્કૂલેથી આવી ગયા આપણે ઘરે, જમી લીધું. ઘરના કામ પણ બધા કચરા પોતા વાસણ જો થઈ ગયું ને ચોખ્ખું, હાઈ ક્લાસ સાફ સુફ કરી લીધું, કચરા પોતા કરી લીધા ને કપડાં પણ ધોવાઈ ગયા. એ શું લઈ હે સાહેબ?
વડાપાઉં.
વડાપાવ. તો ચાલો વડાપાવ ખાઈ લઈએ.
બહુ ભાવે ને?
ભાવે જ ને વડાપાવ.
અમે હાથ પગ ધોઈ લઈએ.
ના ના, વડાપાવ જ ખાવા, હાથ પગ નતો ખાવા નથી. વડાપાવ લઈ આવ્યા? હાચે હાચે લઈ આવ્યા?
હવે ચેન્જ કરી લો.
હું લઈ આવ્યા?
વડાપાઉં.
વડાપાવ ને લઈ આવ્યા
લે, તમે ફોનમાં નતું કીધું વડાપાઉં?
કીધું તો, પણ તમે લઈ આવો નહીં એમ.
કેમ?
તમને ના ભાવે ને એટલે.
તમારે હાટુ તો લઈ આવવા પડે ને.
તો જોઈએ આગળ.
હાલો.
હું લઈ હાલો ખોલી.
ખોલો.
તમે તો આવો, હું એકલી ખાઈ લઈશ.
ખોલો તો ખરા, તો હું આવું.
સારું હાલો. પાટા
પાટા.
પાટા લઈ આવ્યા. તમે તો કેતા હતા ને દાબેલી.
દાબેલી તો છે આ.
પાટા છે પાટા.
દાબેલી નથી? દાબેલી ક્યાં કીધું તું મેં?
તો હું કીધું વડાપાવ વડાપાવ.
વડા.
પાટા લઈ આવ્યા પાટા.
ગરમ વસ્તુ ખવાય.
હા
વાતાવરણ જોવા જ વરસાદ આવે એવું.
એવું છે. સારું હાલો.
ગરમ વસ્તુ અટાણે ખવાય બધી.
જલેબી મસ્ત કડક કડક.
ગાંઠિયા ખાધા પછી જો અડધી ચા હોય.
તો ચા તો બનાવવાની જ છે, નથી બનાવવાની?
આ તો એમ કે એ વસ્તુ અલગ એમ, રોજ જે બધું બીજું ખાતા હોય ને ગાંઠિયા ખાઈને ચા ખાઈએ ને બધું અલગ.
હા, એકલા એકલા ખાવ, બધાને બોલાવો જ ખરા.
ચાલો બધા મિત્રો પાટા ખાવા. પાટા એટલે ગાંઠિયા હો.
ગાંઠિયા ને જલેબી, ફાફડા ને જલેબી ખાવા.
હમ ફાફડા જલેબી
મરચું.
મરચું
અને ચા મૂકી દઉં.
મસ્તીનું હે. પંદર દી થઈ ગયા હતા બરાબર ને, લઈ આવવા પડે ને.
તો તો લઈ આવવા જ પડે ને. પંદર દી થયા.
પંદર દી એક વાર, પંદર દી એક વાર તો ખાવા જ પડે, એમાં ના હાલે. અને એમાંય પાછું વરસાદી વાતાવરણ, વડાપાઉં ખવાય કે ગાંઠિયા ખવાય? નહીં, બધા મિત્રોને પૂછો, મને નહીં, બધાને પૂછો.
હું પૂછું કે
અત્યારે વરસાદી વાતાવરણમાં ગાંઠિયા જ ખવાય.
ગરમી થાય છે, કાંઈ વરસાદ નથી.
અરે હમણાં આવશે, જો હવાર થાય ને ત્યાં પાણી પાણી.
વરસાદ હોય ને તો હજી ગાંઠિયા ખાય તો વાંધો ના. શું વિચાર કરો છો?
મચ્છર મારો મચ્છર
મચ્છર તો નથી, એક મચ્છર નથી આપણા ઘરમાં.
નહીં. હા, શું હોય છે?
હોય એ તો માખી હતી બિચારી.
અચ્છા,
ક્યાં માખી છે? માખી.
હવે એ તો પાછું ગોતવું પડે.
કેમ આજ થાકી ગયા?
આ થાકી ગયા હો, આજ ભૂઈ જવાનું છે,
ફૂલ સુઈ જાઓ.
આરામ.
તો તમે કહેતા હતા ને મારે માથું દુખે.
માથું દુખે કાયલનું રાતનું.
ઓ
આપણી ત્રણ ગાઈડલી અને આપણો ભલા
હા, તો માથું દુખે દવા નથી ખાવી?
ગાંઠિયા ખાધા ને માથું દુખે ને એટલે
એટલે માથું દુખે એટલે તમારે ગાંઠિયાની દવા એમ,
ગાંઠિયા ખાઈ લેવાય અને માથે અડધી ડીશ ચા.
એ તમારી દવા.
નહીં પછી ઊંઘવું પડે.
તો ગાંઠિયા ખાવાના, ચા પીવાની અને સુઈ જવાનું, આટલી બધી દવા.
હા, પછી પછી દવા ના ખાવી પડે ને.
તમારી ટ્રીટમેન્ટ તો બહુ મોટી હો. તમારી ટ્રીટમેન્ટ બહુ મોટી.
હા હા,
હા હા, તો સાહેબ પણ હુઈ જાવ તો જમવું નથી?
જમવા ટાણે ઉઠાડજો, માથું ઉતરી જાય તો
હોય તો ભલે મેં કીધું, તો નકર સુવા દેવાના.
તો હુવા દેવાનું.
સારું, ચાલો અમે નીચે જઈ આવીએ.
હા, એ કરો તમે, જાઓ. હાલો, જાઓ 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 જાઓ.
ઈ કરો, સ્નેહને રમાડતી આવું ને, કાલ તને મામાને ઘરે ગયો તો.
સારું, હાલો જઈ આવો.
આ તો હાચે હોઈ ગયા જો આંખો બંધ કરી.
<laughs>
હાલે પેલા તને હાલે. બેઠા તો બધાને મજા આવે.
ઉઠી ગયા? ચોલો આવી ગયું.
રોજ આવી જાય ને હું એટલે.
તમે ના પાડી, પ્રિન્સ કે કે મેં ગાંઠિયા ખાધા, મારે નથી ખાવું. એ બે રોટલી ખાઈ બસ શાક જ ના બને.
મારે તો છે ને બે રોટલી તો ખાવી છે. ઘી પીવા.
ઘી પીવા.
તો ઘી
આપણે ઘી સારું થાય છે કા?
ઘી પી જવું, ઘરે નહીં વાંધી ને.
એ કેવી?
સારું થાય છે.
દૂધ સરસ આવે છે એટલે.
હા, એમ. ચાલો બધા મિત્રો, ગોળ ઘી નું વારું કરવા.